આ ન્યૂઝના પ્રાયોજક છે ફૂડાહોલિક, બડી ઓફ ફૂડીઝ, દસ Anchor Height, Tithal Road, Valsad.
Dharampur I T I ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિશેષ કાર્યક્રમ યોજાયો. સર્પદંશની સારવાર માટે જાણીતા ધરમપુરના ડોક્ટર ધીરુભાઈ પટેલ દ્વારા સર્પદંશ અંગે જાગૃતતા લાવવા માટે આઈટીઆઈના વિદ્યાર્થીઓને વિશેષ માહિતી આપી જાગૃત કરાયા. ધરમપુર આઈટીઆઈ ખાતે આજે ઉત્તર વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સર્પદંશની સારવાર માટે જાણીતા ડોક્ટર ધીરુભાઈ પટેલે વિશેષ હાજરી આપી હતી અને વિદ્યાર્થીઓને સાપોને બચાવવા તેમજ સર્પદંશ સમયે કેવી તકેદારી રાખવી તેમજ કેટલા અને કેવા પ્રકારના સાપો હોય છે, તેમના દંશ બાદ દર્દીને કેવા લક્ષણો જોવા મળે છે અને એ તમામ પ્રકારની ઝીણવટભરી જાણકારી આપી હતી. સાથે સાથે વિજ્ઞાન કેન્દ્રના પ્રજ્ઞેશભાઈ દ્વારા પણ પર્યાવરણમાં પ્રાણીઓનો ખૂબ મુખ્ય ભાગ ભજવે છે. જો પ્રાણીઓને મારી નાખવામાં આવે તો જીવનચક્રની સાયકલને નુકસાન થાય છે અને અંતે મનુષ્યને પણ તેની અસર થાય છે. આ કાર્યક્રમ દરમિયાન ધરમપુર ફોરેસ્ટ વિભાગના આરએફઓ હિરેનભાઈ પટેલ, પ્રતિભાબેન પટેલ સહિત ફોરેસ્ટ વિભાગના અનેક અધિકારીઓએ હાજરી આપી હતી. આઈટીઆઈના સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મુખ્ય હેતુ પર્યાવરણની અંદર વસવાટ કરતા અનેક વન્યજીવોને બચાવવા અને તેની માવજત કરવા માટેનો હતો, જેથી કરીને આવનારી પેઢી તમામ પ્રાણીઓને જોઈ શકે, જાણી શકે અને પર્યાવરણને ઉપયોગી એવા પ્રાણીઓનો બચાવ કરી શકે.
ઉંદર આ ઘરમાં ના આવે. એટલે મોટે ભાગે નાગના કિસ્સા ઘરની આજુબાજુ, ઘરમાં.
કે વન્ય પ્રાણી શું છે, કયું વન્ય પ્રાણીને આપણે બચાવવું જોઈએ. પણ આ અવેરનેસ કાર્યક્રમો દ્વારા જ આપણે બધું શીખી શકીએ. આજે લગભગ તમને સાપ વિશે ઘણી બધી માહિતીઓ મળી છે.
અંદર કોબરા હતો, પકડી લાવ્યો અને છોડી દીધો. ને ત્યાં મેં જોયું તો આખું જે ગોડાઉન હતું એમનું રાખવાનું, બધા ચોખા પડેલા હતા, કંઈક બેસેલો હોય ખોરાક માટે. હવે એને એમ લાગે કે આ મારું પ્રે, એટલે કે મારો ખોરાક આવ્યો છે એટલે પણ ડંખ મારે, અથવા તેને બીક લાગે.
મારું નામ પટેલ શેફાલીબેન રોહિતભાઈ છે. હું લાકડમાળથી છું. આજે આઈટીઆઈ ખાતે વન વિભાગના અધિકારીઓ આવેલા હતા. એ લોકોએ અમને ઘણી બધી માહિતી આપી, જેવી કે સાપ વિશે, વન્યજીવો વિશે. એ લોકોએ અમને આટલી ઘણી માહિતી આપી કે અમારા જીવનમાં ઘણું અમને મહત્ત્વની વાત છે. એ સાપની વાત છે, જેમ કે સાપ બે પ્રકારના હોય છે, ઝેરી અને બિનઝેરી. તેમાં અમને સરે ઘણી બધી માહિતી આપી, જેવી કે આપણે જ્યારે પણ સાપ કરડે ત્યારે આપણે ભગત ભુવા પર ન જતાં આપણે પહેલાં પ્રથમ ડૉક્ટર પાસે જવું પડે, તેની સારવાર લેવી પડે અને વધુ પડતું આપણે હોસ્પિટલમાં જ જવું જોઈએ.
હતો એ આઈટીઆઈ ધરમપુર અને વન વિભાગ વલસાડ, જે આપણે દર બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહ ઉજવીએ છીએ, એ અંતર્ગત આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. જેમાં અમારા હિરેનભાઈ છે, આપણા સ્ટાફ છે બધા વન વિભાગના, એ અને આઈટીઆઈના પ્રિન્સિપલ સાહેબ તથા એમના કર્મ શિક્ષકગણો અને એમના જે બાળકોને બધા સહિતનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કેમ કે એ આજના જે બાળકો છે તે આવતીકાલના એક જવાબદાર વ્યક્તિ બનવાના છે. ત્યારે તો વન્ય પ્રાણી શું છે, એ વન્ય પ્રાણી હ્યુમન માટે કેટલા ઉપયોગી છે, હ્યુમન એના પર કેટલો આધારિત છે માણસ, એ આપણે વિસ્તૃત માહિતી એ લોકોને આપીએ તો જે અત્યારે વન્ય પ્રાણી આપણે એનું નિકંદન કાઢીએ છીએ એ આપણે અટકાવી શકીએ. જેવી રીતે એક્ઝામ્પલ હું આપું કે એક સ્નેકની આપણે વાત કરીએ તો એક સ્નેક હ્યુમન માટે એટલો ઉપયોગી છે કે એ જેટલું અનાજને નુકસાન કરે એ અનાજ નુકસાન ઉંદર કરે છે, એ ઉંદર રોગો પણ ફેલાવે છે અને એ સ્નેકનો મુખ્ય ખોરાક ઉંદર છે. તો આપણે જે સ્નેકને બચાવીએ તો એ અલ્ટિમેટલી ઉંદરને એ પ્રે તરીકે ખાઈ જાય અને ઉંદરની વસ્તી ઓછી થાય તો આપણા ઘણા બધા રોગોથી આપણને ડાયરેક્ટ રક્ષણ મળી શકે, અનાજ આપણું બચી જાય. એટલે એ રીતની સમજણ અત્યારે બાળકોને આપવી ખૂબ જરૂરી છે કે સ્નેક, વન્ય પ્રાણી, બીજા પ્રાણી આપણા મનુષ્ય જીવન માટે કેટલા ઉપયોગી છે અને ભવિષ્ય માટે જો ઇનકેસ આખા દુનિયામાંથી આપણે સ્નેકને મારી નાખીએ, મધમાખીનું નિકંદન કાઢી નાખીએ, તો એ જે ઇકોલોજીકલ સિસ્ટમ જે છે એવી સિસ્ટમ છે કે એકબીજા પર આધારિત છે, એ બધાનું આપણે નિકંદન નીકળી જાય તો તમે ગમે એટલું કરો તો બી માનવ વસ્તી પણ પંદરથી વીસ વર્ષથી વધારે જીવી ના શકે ઓટોમેટિક. એ અત્યારે સાવચેતીના ભાગરૂપે આવા કાર્યક્રમો કરવા ખૂબ જરૂરી છે. ચોમાસા દરમિયાન સર્પદંશના કિસ્સા એટલે વધારે હોય છે, એ ટાઈમે એમનો મેટિંગ ટાઈમ છે સ્નેકનો. બીજી વસ્તુ કે એ સમયગાળા દરમિયાન ખેડૂતો ખેતરમાં કામ કરતા ખેતરમાં વધારે જાય છે, એટલે કે મોટેભાગે ખેડૂત લોકો ખેતરમાં જાય, સ્નેક પણ ત્યાં કોન્ફ્લિક્ટમાં આવે, એટલે એના ઇન્સિડન્સ આ સિઝનમાં વધારે બનતા હોય છે. સરેરાશ હવે અમારી હોસ્પિટલની તમને વાત કરું તો અમારી હોસ્પિટલમાં વન યર, એક વર્ષમાં લગભગ નવસોથી હજાર જેટલા સર્પદંશના કેસો દાખલ કરવામાં આવે છે, એટલા કિસ્સા બનતા હોય છે વર્ષમાં. એટલે કે એમાં લોકોએ એક તો પહેલે એ સમજવું જોઈએ કે આઈડેન્ટિફિકેશન ઓફ સ્નેક, કયા સાપ ઝેરી છે, કયા બિનઝેરી છે, એની ઓળખ થઈ જાય. અને માનો કે ઝેરી સાપ, દરેક ઝેરી સાપ જે આપણને હ્યુમનને કોન્ટેક્ટમાં આવે છે અને બાઇટ કરે છે, એ અમુક સંજોગોમાં બાઇટ કરે છે. એવું નથી કે સ્નેક આપણને બાઇટ કરવા માટે આ પ્રકૃતિ પર આવેલા છે. એ આપણા માટે ખૂબ ઉપયોગી છે, પરંતુ એ હંમેશા એના ત્રણ પ્રકારના બાઇટ હોય છે. એક ડિફેન્સ બાઇટ કે જે એના સ્વ બચાવ માટે મારે છે, જે આપણા માટે વાપરે છે. બીજો છે બિઝનેસ બાઇટ, જે એના ખોરાક માટે વાપરે છે, જે એના પ્રે માટે વાપરે છે. બીજો છે ડ્રાય બાઇટ, કે કોબરા બહુ સમજુ સ્નેક છે, એ ડંખ મારે ત્યારે મોટાભાગે ઝેર નથી નાખતો, તો એને ડ્રાય બાઇટ કહેવામાં આવે છે. તો એ એ રીતના એ બાઇટ મારે છે, એ આપણે લોકોને સમજાવીએ અને કયું કામ કરતી વખતે શું સાવચેતી રાખવાની એ જો લોકોને સમજાવીએ તો હું માનું છું ત્યાં સુધીમાં સિત્તેર ટકાથી ઉપરના કિસ્સા સ્નેક બાઇટના આપણે પ્રિવેન્ટ કરી શકીએ, એટલે કે બચી શકીએ.